જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ 26 ફેબ્રુઆરી 2024ની આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો માર્ચ મહિનાના પ્રથમ સપ્તાહમાં ફરીવાર ગુજરાતની અંદર વાતાવરણમાં અસ્થિરતા આવશે. એક મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થાય તેવી સંભાવના, તો તેની સંપૂર્ણ માહિતી મેળવશું. સાથે જ અત્યારે ગુજરાતના હવામાનમાં ફેરફાર જોવા મળી રહ્યા છે. આજે કયા કયા વિસ્તારની અંદર વાદળછાયું વાતાવરણ, ઘાટા વાદળો જોવા મળશે, જેના કારણે અમુક જગ્યાએ છાંટા પડે તેવું અનુમાન છે, તેની માહિતી મેળવશું. તે ઉપરાંત આવનાર દિવસોમાં ઠંડી અને તાપમાન કેવું રહી શકે છે તેની પણ અપડેટ મેળવશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. ખાસ કરીને મિત્રો, ફરીવાર આગોતરા એંધાણ તરીકે તમને નોંધ દેવરાઈ રહ્યા છીએ કે આગામી માર્ચ મહિનાના પ્રથમ સપ્તાહ એટલે કે બીજી, ત્રીજી અને ચોથી તારીખ દરમિયાન ફરીવાર એક મોટામાં મોટું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ફરીવાર ગુજરાત પાસેથી પસાર થાય તેવી સંભાવના છે. આમ તો તે ઉત્તર ભારતના વિસ્તારમાંથી પસાર થવાનું છે, પરંતુ તેની મોટાભાગની અસરો ગુજરાતમાં જોવા મળે તેવી સંભાવના છે, જેના કારણે ફરીવાર ગુજરાતના હવામાનમાં અસ્થિરતા જોવા મળશે તેમજ વાતાવરણમાં પલટો જોવા મળે તેવું અનુમાન રહેલું છે. વરસાદની શક્યતા છે કે નહીં તે આવનારી અપડેટ મુજબ તમને જણાવશું. અત્યારે ખાસ કરીને એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ચાલી રહ્યું છે, જેના કારણે આજે તેમજ આવતીકાલે 2 દિવસ હજુ ગુજરાતની અંદર વાતાવરણમાં પલટો જોવા મળશે, જેમાં કચ્છમાં ખાવડા, લખપત, નલિયા, ભુજ, ભચાઉ, ગાંધીધામ, રાપર સહિતના ભાગોની અંદર આજે પણ ઘાટા વાદળો બંધાઈ શકે છે અને જોવા મળી શકે છે, જેની વચ્ચે અમુક સેન્ટરોની અંદર છાંટછૂટ જોવા મળે આ એટલા વિસ્તારની અંદર તેવી સંભાવના છે. આ સિવાય વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણાના જે તાલુકા છે, જેમાં પાલનપુર, ડીસા, ભટસન, સુઈગામ, દિયોદર, ધાનેરા, થરા, ડીસા, અંબાજી, આબુ સહિતના ભાગો તેમજ રાજસ્થાન બોર્ડર અડેલા તમામ ગ્રામ્ય વિસ્તાર, રાધનપુર હોય, ખેડબ્રહ્મા, વિસનગર, સિદ્ધપુર, પાટણ, રોડા, ચાણસ્મા, હારીજ, સતલાનપુર, મોઢેરા, મહેસાણા તેમજ માણસા, પ્રાંતિજ એ વિસ્તારની અંદર પણ ઘાટા કાળા ડિબાંગ વાદળો આજે પણ જોવા મળે તેવું અનુમાન છે. અને સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો જેમાં હળવદ, સુરેન્દ્રનગર, પોરબંદર, રાજકોટ, જામનગર અને દ્વારકા એટલા વિસ્તારની અંદર પણ વાતાવરણમાં પલટો રહી શકે છે. અમદાવાદ, પૂર્વ ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર સામાન્યથી મધ્યમ વાદળો જોવા મળે તેવું અનુમાન રહેલું છે. આજે ખાસ કરીને છાંટાછૂટ પડે તેવું અનુમાન ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારની અંદર જોવા મળી રહી છે. આપણે પહેલાં જણાવી રહ્યા છીએ તે મુજબ કે એટલા વિસ્તારની અંદર વરસાદની એટલે કે છાંટા તેમજ અમુક જગ્યાએ વરસાદી ઝાપટું પડે તેવું અનુમાન હાલની અપડેટ મુજબ લાગી રહ્યું છે. તેમજ મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને આજે બપોર બાદ થોડું જોર વધુ જોવા મળશે, કારણ કે આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, જેના કારણે તેની વધુ અસર ઉત્તર ભારતના વિસ્તારમાં થઈ રહી છે. મધ્ય ભારતના વિસ્તારની સાથોસાથ ગુજરાતમાં પણ જોવા મળી રહી છે. આજે ખાસ કરીને બપોર બાદ કચ્છના તમામ વિસ્તારો તેમજ સૌરાષ્ટ્રની અંદર વાત કરીએ તો હળવદ છે, જામનગર, રાજકોટ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, બોટાદ, અમરેલી, ભાવનગર સહિતના ભાગોની અંદર પણ કાળા ડિબાંગ ઘાટા વાદળો રહી શકે છે. મધ્ય ગુજરાતની અંદર આણંદ, નડિયાદ, કપડવંજ, બોરસદ, તારાપુર તેમજ અમદાવાદ, ખેડા, દક્ષિણની અંદર સુરત, નવસારી, બિલીમોરા, વાસંદા, આ સાથે ભરૂચ, અંકલેશ્વર, દાહોદ, ગોધરા એ વિસ્તાર, પંચમહાલ જિલ્લો, તેની સાથે મહીસાગર જિલ્લો, ઉત્તરની અંદર પાલનપુર, મહેસાણા, થરાદ તેમજ થરા છે, ધાનેરા છે, સાબરકાંઠા, બનાસકાંઠા સહિતના ભાગોની અંદર પણ આજે ઘાટા વાદળો જોવા મળે તેવું અનુમાન છે અને હળવા સામાન્ય વરસાદી ઝાપટા અને અમુક જગ્યાએ છાંટછૂટ જોવા મળે તેવી સંભાવના આજે પણ જોવા મળી રહી છે. પરંતુ આ વરસાદ સાર્વત્રિક નહીં હોય અને છૂટો છવાયો જોવા મળે, અમુક વિસ્તારો પૂરતી સીમિત જોવા મળે તેવું અનુમાન લાગી રહ્યું છે. તે સાથે આપણે પહેલાં જણાવ્યા તે મુજબ કે આ વાતાવરણના પલટા પૂર્ણ થયા બાદ ફરીવાર ગુજરાતનું હવામાન ખુલ્લું જોવા મળશે. ત્યારબાદ 1 માર્ચથી ફરીવાર ગુજરાતના હવામાનમાં અસ્થિરતા જોવા મળે બીજી ત્રીજી તારીખથી તેવી શક્યતા રહેલી છે, જેની તમામ ખેડૂતભાઈ નોંધ લેવી. તે ઉપરાંત વાત કરીએ તો તાપમાન અને ઠંડીની અત્યારે ખાસ કરીને હવે ધીરે ધીરે તાપમાન વધી રહ્યું છે. આગામી માર્ચ મહિનાની 1 તારીખથી ગુજરાતમાં શિયાળો વિધિવત રીતે એન્ટ્રી લે તેવી સંભાવના છે. તાપમાન 30થી લઈને 35 ડિગ્રી સેલ્સિયસ સુધી 1 માર્ચથી જોવા મળે તેવું અનુમાન લાગી રહ્યું છે. અત્યારે મોટાભાગના તમામ વિસ્તારની અંદર તાપમાન વધી રહ્યું છે. 30થી ઉપર તાપમાન સૌરાષ્ટ્ર હોય, કચ્છ હોય, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત કે દક્ષિણ ગુજરાતની અંદર તાપમાન અત્યારે નોંધાઈ રહ્યું છે. ખાસ તો હજુ ગુજરાતની અંદર 2 દિવસ સામાન્ય ઠંડી જોવા મળી શકે છે. તે ઉપરાંત ગુજરાતની અંદર કોઈ હવે ઠંડી પડે તેવી શક્યતા હાલની અપડેટ મુજબ જાણવા નથી મળી રહી. હજુ ગુજરાતની અંદર ગઈકાલના રોજમાં પણ ઉત્તર ગુજરાત હોય કે પછી મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વહેલી સવારે તેમજ રાત્રિ દરમિયાન ઠંડીની અનુભૂતિ જોવા મળી રહી છે. હજુ 2 દિવસ દરમિયાન આવી ઠંડી ઉત્તર ગુજરાત, કચ્છ, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતની અંદર પડે તેવું અનુમાન લાગી રહ્યું છે. બાકી ગુજરાતમાં હવે ઠંડીનો રાઉન્ડ નહીવત જોવા મળી શકે છે. તે ઉપરાંત એક ઝાકળ વરસાદના રાઉન્ડની પણ શક્યતા છે માર્ચ મહિનામાં, તેની અપડેટ આપણે આવનાર દિવસોમાં જણાવીશું. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.